Bayad તાલુકાના છાપરિયા ગામમાં વીજળીના તાર અને ડીપી પર ઉઘી નીકળેલા ઘાસને કારણે સર્જાયેલી લીલી ચાદર જેવી સ્થિતિને લઈને લોકોમાં વ્યાપક રોષ જોવા મળ્યો હતો. આ સંભવિત ખતરા અંગે અરવલ્લી સમાચારે બે દિવસ પહેલા અહેવાલ પ્રસિદ્ધ કર્યો હતો, જે બાદ તંત્ર સફાળું જાગ્યું છે અને તાત્કાલિક ધોરણે આ અંગે કાર્યવાહી હાથ ધરવામાં આવી છે. સમગ્ર છાપરિયા ગામના લોકોએ અરવલ્લી સમાચારનો ખૂબ ખૂબ આભાર વ્યક્ત કર્યો હતો. તો અહીંયા અરવલ્લી સમાચારના અહેવાલની અસર જોવા મળી. બાયડ તાલુકાના છાપરિયા ગામમાં વીજળીના તાર અને ડીપી પર ઉઘી નીકળેલા ઘાસને કારણે સર્જાયેલી લીલી ચાદર જેવી સ્થિતિને લઈને લોકોમાં વ્યાપક રોષ જોવા મળ્યો હતો. આ સંભવિત ખતરા અંગે અરવલ્લી સમાચારે બે દિવસ પહેલા અહેવાલ પ્રસિદ્ધ કર્યો હતો, જે બાદ તંત્ર સફાળું જાગ્યું છે અને તાત્કાલિક ધોરણે આ અંગે કાર્યવાહી હાથ ધરવામાં આવી છે. સમગ્ર છાપરિયા ગામના લોકોએ અરવલ્લી સમાચારનો ખૂબ ખૂબ આભાર વ્યક્ત કર્યો હતો. તો અહીંયા અરવલ્લી સમાચારના અહેવાલની અસર જોવા મળી.